મારા પ્રજાએ બીજાને સારું કરનારા થાય. બસ આપણે દાદાની પાસે એક જ શપથવિધિ લેવી છે કે આ વિશ્વકર્મા દાદા એનો ડંકો વિશ્વભરમાં વાગે ત્યાં સુધી આપણે પુરુષાર્થ કરવો છે. આનાથી કોઈ મોટી શપથવિધિ ન હોય. અને બીજું બસ મારા હૃદયના એટલા આશીર્વાદ ખાસ રસિકભાઈને, રસિકભાઈની ટીમને, અને રસિકભાઈને વિશેષ એટલું કહું છું, અહીંયા શપથવિધિમાં આવ્યો, બસ અમે બધા પાછા બસ ભરી અને જલ્દી ગાંધીનગર શપથવિધિમાં આવીને એવા અમારા આશીર્વાદ. બસ ભગવાન ખૂબ સરસ કરે અને સૌનો ભગવાન વિજય કરાવે અને આ મારા પરિવારમાં કાયમી ધોરણે સંપ રહે એવા મારા વાણી રૂપી પુષ્પ વિશ્વકર્મા દાદાના ચરણોમાં પધરાવી મારી વાણીને વિરામ આપું છું. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, રાંદલ માત કી જય, સોમનાથ મહાદેવની જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. હર.